સાવલી પોલીસ સ્ટેશનના પીઆઈ જેયુ ગોહિલ દ્વારા ફરી એક રાહદારી યુવક પર રોફગીરી કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સાવલી પોલીસ મથકના વિવાદાસ્પદ પીઆઈ જેયુ ગોહિલ સામે કારની ઓવરટેક કરવા મુદ્દે યુવકને માર મારવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સાવલીના ધનતેજ ગામના યુવક vadodara પોતાના કામે જતા હતા. ભોઈ કાર્તિક ઘનશ્યામભાઈને દુમાડ ગામ પાસે ઊભો રાખીને માર માર્યો હતો. સિવિલ ડ્રેસમાં રિવોલ્વર બતાવીને માર માર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ઈજાગ્રસ્ત યુવકે સાવલી જમનોત્રી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર કરાવી હતી. ઈજાગ્રસ્ત યુવકને પોલીસ મંજુસર પોલીસ મથકમાં લઈ જવામાં આવ્યો હતો. સાવલી પીઆઈ ગોહિલ દ્વારા સિંઘમ સ્ટાઇલમાં સિવિલ ડ્રેસમાં યુવક પર પોતાની સર્વિસ રિવોલ્વર બતાવી રોફ બતાવવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
મારું નામ છે ભોય કાર્તિક કુમાર ઘનશ્યામભાઈ, મૂળ વતની ધનતેજ, તાલુકો સાવલી, જિલ્લો vadodara. હું બરોડા તરફ જઈ રહ્યો હતો અને દુમાડ બ્રિજની નીચે મને કાળા કલરની એક ટાટા હેરિયર કંપનીની ગાડી આવી હતી. મારી સામે ગાડી આડી કરીને મને ઊભો રાખ્યો હતો અને મેં ઊભી બ્રેક મારી અને મારી ઉપર આક્ષેપ લગાવ્યો તો ડ્રિંક એન્ડ ડ્રાઈવ છું, તારી ઉપર હું કેસ કરી દઈશ. મારી પાસે પૈસાની માગણી કરી. કોઈ ગોહિલ સાહેબ કરીને હતા, સાવલી પીઆઈમાં છો એવું કહ્યું અને મને બે થપ્પડ મારી છે, પાછળ ચાર ગુબ્બા માર્યા છે અને મને તેથી દુમાડ પોલીસ ચોકીમાં લઈ ગયા હતા અને મારા માથા ઉપર રિવોલ્વર તાણી દીધી હતી. મને કહે કે તમે પૈસા નહીં આપો તો તમારા ઉપર કેસ કરી દઈશ, એવો ખોટો આરોપ કર્યો અને મને માર્યો છે. મને હાર્ટની બીમારી જેવું લાગે છે, મારી તબિયત બરાબર અત્યારે નહીં
પગમાં એમ તમને શું તકલીફ?
અને પગમાં મારા ત્રણ ટુકડા છે, હાથમાં ત્રણ ટુકડા છે. મેં સાહેબને કીધું કે સાહેબ, મારી આવી પોઝિશન છે, મારો ઓપરેશન વાળો છે, તો બી સાહેબે મને માર્યો.
આપનું નામ?
મારું નામ છે કાર્તિક કુમાર ઘનશ્યામભાઈ ભોઈ.